વડોદરા ખાતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન લોકસભાની ચૂંટણીના કેમ્પેન લોન્ચ કરવા માટે આવ્યા હતા, જ્યાં બંને નેતાઓએ ભાજપ સરકાર પર ચાબખા માર્યા હતા અને જણાવ્યું હતું કે ગુજરાતમાં વિધાનસભાની 5 બેઠકો જીતતા અમારી પાર્ટીને નેશનલ પાર્ટીનો દરજ્જો મળ્યો છે. ગુજરાતની પ્રજાએ વિધાનસભામાં તેમની પાર્ટીને 14% મતો આપ્યા છે, ત્યારે ઇન્ડી ગઠબંધનના ભાગરૂપે તેમની પાર્ટીને લોકસભાની ભરૂચ અને ભાવનગરની બેઠકો મળી છે.
एक नई पार्टी गुजरात में आई और चुनाव लड़ा, हमें 14% वोट मिला, 5 एमएलए बने और गुजरात की वजह से हमारी नेशनल पार्टी बनी। अब इंडिया गठबंधन के तहत हमें 2 सीट मिली हैं, भावनगर की और भरूच की। हमारे बहुत मजबूत कैंडिडेट्स हैं। हमें पूरी उम्मीद है कि गुजरात में ये दोनों सीट जिता के आम आदमी पार्टी को भी मजबूत करेंगे। और जो 26 एमपी हैं बीजेपी के सांसद हैं, वो कभी भी बीजेपी इसके गुजरात के लोगों के लिए कुछ नहीं करते हैं, गुजरात की आवाज़ नहीं उठाते हैं, वो केवल बीजेपी के गुलाम बन के रहते हैं। हमारे दोनों एमपी लोकसभा में बीजेपी गुजरात के लोगों की आवाज़ भी उठाएंगे और गुजरात के लोगों के लिए काम भी करेंगे।
और पंजाब से भी एक बहुत अच्छी खबर है कि हम 13 की 13 सीटें जीत रहे हैं, कुरुक्षेत्र हम जीत रहे हैं, दिल्ली में खाते खुल रहे हैं और गुजरात में भी भरूच और भावनगर में बहुत ही मेहनती और आम घरों के जो बच्चे हैं वो हमारे कैंडिडेट हैं। और उम्मीद है कि संसद की सीढ़ियों पर वो लोग जाएंगे जो लोगों के दुख सुख को जानते हैं, जो लोगों के अधिकारों को जो है वो किसी से छीनने नहीं देते। तो हमें उम्मीद है कि गुजरात जो है इसकी वजह से हम नेशनल पार्टी बने ये 14% की वजह से। अब गुजरात जो है वो गेटवे ऑफ इंडिया भी बनेगा हमारे लिए।
हम सब यहाँ से खड़े कब से।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.